નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આપણે ગયા વિડીયોમાં ખાસ કરીને બિયારણને ઉગાડી લેવા માટેની મેં તમને ટિપ્સ આપી હતી કે ભાઈ આપણે બિયારણ વાવતા પહેલાં ઘરમાં આવી જાય બિયારણ અને દસ દી પછી વાવવાનું હોય તે પહેલાં આપણે ઉગાડી લેવું. હવે માનો કે બિયારણનો ઉગાવો સારો જ છે અને હવે વાવવાની તૈયારી કરવાની છે, તો બિયારણને કઈ દવાનો પટ આપવો અને કેવી રીતે આપવો એ ખાસ અગત્યનું છે. મિત્રો, બિયારણને આપણે જનરલી ત્રણ જાતના પટ આપતા હોય છે. ખાસ કરીને એક તો ફૂગનાશક. ફૂગનાશક મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે સિસ્ટીવા છે કે પછી બાયરનું એવરગોલ્ડ છે કે એ ટાઈપના જે કંઈ વિટાવેક્સ છે એ ટાઈપના તમે બિયારણને ફૂગનાશક પટ આપતા હો છો. સાથે સાથે હવે આપણે ઉધઈ અને મુંડા એટલે કે સફેદ ઘેણ, ઘણી જગ્યાએ સફેદ ઘોડ કે, તો આ જે સફેદ કલરની જે મુંડા આવે એના માટે આપણે ખરેખર જો થાયમેથોક્ઝામ એફએસ વાપરતા હોઈએ, પછી જે આપણે આનું જીએસપી કંપનીનું પીસીટી ચારસો એક આવ્યું એ પણ વાપરતા હોઈએ, એ ટાઈપના આપણે જે કે બજારમાં મળતા કેમિકલ ક્લોરોફાયરીફોસ છે એ વાપરતા હોય, એ ઉધઈ અને મુંડા માટે આપણે વાપરતા હોઈએ છીએ. ત્રીજું આપણે ખાસ કરીને ઉગાવો ફાસ્ટ આવે અને હેલ્ધી છોડ રહે એના માટે આપણે ખાસ કરીને વર્ડેશન કંપનીનું ટેકોપ એસટી વાપરતા હોય કે એસડીએમ પાવડર વાપરતા હોય, બંને વાપરી શકાય. તો ટેકોપ એસટી તમે લેતા હોય. હવે આ ત્રણે ત્રણ જે રાત છે, ખાસ કરીને ફૂગનાશક, જીવાતનાશક અને વૃદ્ધિનાશક, એટલે વૃદ્ધિ વૃદ્ધિ વધારવા માટે આ ત્રણેય જે ટેકનિકલ છે એને તમે કેવી રીતે પટ આપવો એ ખાસ જરૂરી છે. તો મિત્રો, પહેલાં તમારે શું કરવાનું, આ જે ત્રણેય ટેકનિકલ છે, ત્રણે ત્રણ કોમ્બિનેશન છે એ તમારે જે ભલામણ પ્રમાણે એક આપણે ગ્લાસમાં લેવાના. એટલે માનો કે તમારે વીસ કિલો બિયારણ હોય તો એમાં જે પર કિલોગ્રામ પ્રમાણે ભલામણ છે એ પ્રમાણે એનું જેટલું દ્રાવણ લ્યો, કે માનો કે બધું થઈને વીસ પચાસ પચાસથી સાઠ એમએલ થયું હોય તો સામે એટલું પાછું પાણી લેવાનું. એ જે ગ્લાસ થયો એ ગ્લાસ આખો ભરી અને પછી તમારે આપણે નાનો હેન્ડ પંપ આવે છે, આપણે જે વાણ વાળમાં જે પાણી છાંટતો એ ટાઈપનો પંપ લઈ લેવાનો, અથવા મોટો પંપ લઈ લો તો એ પ્રમાણે પંદર લીટર પ્રમાણે પાણીનું કરવાનું, તો એ પ્રમાણે કરવાનું. તો પંદર લીટરનો પંપ અથવા તો વાણ જે નાનો અડધા લીટરનો પંપ આવે એમાં એ દ્રાવણ નાખી દેવાનું. પછી શું કરવાનું છે કે એક જે મણ દાણા હોય, આપણે બાચકું ખોલીએ કે માનો કે અક્ષય વીસ નંબર દાણા લેવા તમે, તો એ બાચકું ખોલ્યું અને એની માથે વ્યવસ્થિત નીચે પહેલાં તરફાર રાખવાનું, તરફાર એટલે પ્લાસ્ટિકની પછેડી રાખવાની અને પછી એની માથે તાલપત્રી જેવું રાખવાનું, એટલે કે પાણી સી અંદર નીચે ઉતરી ન જાય ખાસ. તો તાલપત્રી પહેલાં નીચે પછેડી રાખો, પછેડી પ્લાસ્ટિકની આપણે જે સુફરની આવી એની ઉપર તમે આ તાલપત્રી રાખવાની, એમાં તમે એક પણ દાણા નાખો. પછી જે આપણો હેન્ડપંપ હોય એ જે દ્રાવણ બનાવ્યું આપણે દ્રાવણ એકદમ છાંટી અને ચારેય શેડાને આમ આમ કરશો તો તમારે એમાં સારામાં સારો પટ લાગી જશે. બીજી રીત એવી કે જે એનો ગોળો આવે, ગોળો, તો ગોળામાં પણ તમે જે કાયદેસર જે ગામડામાં જે લુહાર છે એ બનાવી દેતા હોય છે ને આખું ફરે અને એ ડબ્બો આખો ફરે તો એમાં તમારે દસ દસ કિલોના પ્રમાણમાં એ ડબ્બો આખો તમે કરી શકો. અને પછી શું કરવાનું, પછી એને સાયણે સૂકવી દેવાના બે ત્રણ કલાક માટે, કેમ કે બિયારણને પટ આપ્યા પછી તરત વાવેતર નહીં કરવાનું, એને એકદમ સાંયે સૂકવી દો. તો સાંયને સૂકવી દીધા પછી શું થશે કે ભેજ ઉડી જશે અને એની ફોતરી ન ઉખડે. પછી તમે ઓયણીમાં નાખશો તો તમને એનું ઓયણીમાં એકદમ વ્યવસ્થિત દાણા પડશે, એનું રોટર એ પણ ચોટશે નહીં, રોટરમાં એકદમ એક પછી દાણો પડતો જશે. તો આ રીતે જે સિસ્ટમ છે પટ આપવાની એ પ્રમાણે તમે ફોલો કરશો તો તમારે બિયારણનો પટ પણ સારો લાગશે અને બિયારણનો ઉગાવ પણ સરસ આવશે અને એકદમ સિમિલરિટી એનું જે ડિસ્ટન્સ છે બે છોડ વચ્ચે અને બે હાર વચ્ચે એ પણ જળવાઈ રહેશે. તો મિત્રો, ખાસ કરીને જે આ ત્રણ જાતના પટ આપવાના હોય છે એ પટ કેવી રીતે આપવા એના માટે આપણે જે વીડિયો બનાવેલો છે આ પ્રમાણે કરી અને મિત્રો તમારી ખેતીમાં આપણે આગળનું પહેલું પાયાનું કામ છે કરશો એટલે આપણે જે ખેતી છે એનો જે બીજ બીજ માવજત છે એ સારામાં સારું તમને એમાં વળતર મળશે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.